હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે હું આવી છું ચેહરમાના મંદિરે, જ્યાં હવે ટૂંક સમયમાં જ માનો પ્રાગટ્ય દિવસ છે વસંત પંચમીનો. તો હું તમને અહીંયા બતાવું, અમદાવાદમાં આવેલું મંદિર છે જશોદા ટેકરા, ખૂબ જૂનું મંદિર છે. તમે જોઈ શકો છો આ મંદિર હું તમને બતાવીશ. અને અહીંયા માતાજીનું આ મંદિર છે, ઘણા ખરાને ખબર જ હશે કે મંદિર ક્યાં આવેલું છે. પણ માતાજીનો છત્રીસમો પ્રાગટ્ય દિવસ છે, જો તમે. અને મિત્રો અહીંયા આવજો, ખૂબ મજા આવશે. પહેલા તો હું તમને અહીંયાથી માના દર્શન કરાવી દઉં છું અંદર જઈને. અને અહીંયા ઓગણત્રીસ તારીખથી બધા પ્રોગ્રામો છે. આ મંદિરમાં એટલું છે કે તમે તમારી કોઈ પણ ઈચ્છા કે કોઈ પણ તકલીફ હોય એ લઈને અહીંયા આવશે એટલે માં અવશ્ય પૂરી કરે જ છે. અને ખૂબ હાજરા હાજર છે આમાં. ના, આપણે એમાં ચેહરના તો ઘણા ખરા મંદિર છે એમાં ચેહરમાંના, મરતોલીમાં છે, ભાદરવામાં છે, અહીંયા ગોરના કુવે છે, કેટલાય મંદિર છે માતાજી. અને બધાના વસંત પંચમીના દિવસે જ એમનો પ્રાગટ્ય દિવસ છે. તમે જુઓ, આ પૂરું ગોલ્ડનું છે. મિત્રો, કમેન્ટમાં જે દાદા તો આપણે લખીએ જ છે, પણ માં ચેહર લખજો, લાઈક કરજો. આજે રવિવાર છે, ખૂબ પબ્લિક હોય છે અહીંયા, ભાવિ ભક્તો આવે છે ને અહીંયા ઘણા ખરા દૂરથી સંઘ લઈને આવે છે, તો અહીંયા રહેવાની અને જમવાની પણ સુવિધા હોય છે. મિત્રો, હું માતાજીના દર્શન કરાવડાવું તમને. માં ચેહર લખવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ માની મૂર્તિ છે, માનું મોઢું છે અને ખૂબ અહીંના હાજરા હાજર માતાજી છે. કે તમે માને અત્યારે અહીંયા ફોનમાંથી પણ માના દર્શન કરશો અને તમારી કોઈ પણ ઈચ્છા હશે માં અવશ્ય પૂરી કરે છે. ખાસા વર્ષ જૂનું મંદિર છે આ, તમે જોઈ શકો છો, પૂરું ગોલ્ડનું છે. મિત્રો, મંગળવારે અમે ત્યાં જઈશું ત્યારે આવીશું. દાદા અત્યારે બહાર હોય છે એટલા માટે અમે નથી જતા, કારણ કે સોમવારે હું લાઈવ કર્યું હતું મેં ભોળાદથી, હવેથી આવશે.
દાદાની બેઠક તો છે નહીં, એટલે પ્રવચનના જ વિડીયો આવે છે આપણામાં. જય માં ચેહર, જય માં મોગલ. દાદાનું લાઈવ સોમવારે અને મંગળવારે આવે છે ભોળાદથી. આજે રવિવાર છે એટલે માં ચેહરના મંદિરે અમે આવ્યા છીએ કે તમને કંઈક નવું મંદિર અમે તમને બતાવીએ, જે લોકોએ નથી જોયું એ લોકો માટે. અને માં ચેહર તો ખબર છે હાજરા હાજર, અમે મળતોલીનું પણ શૂટિંગ કર્યું છે, પણ ગોરના કુવાવાળા માં ચેહર તો અલગ જ છે. જો અમદાવાદમાં રહેતા હોય એ વ્યક્તિઓને કહું છું, અવશ્ય આ મંદિરે આવજો. અહીંયા બહારગામથી પણ ઘણા લોકો આવે છે, રહે છે. જય માતાજી. મિત્રો, વસંત પંચમી આવે છે, બીજી તારીખે વસંત પંચમી છે અને એની માહિતી એટલે અહીંયા આખા દિવસનો જે પ્રોગ્રામ છે એ હું તમને બતાવીશ. મિત્રો, આખા દિવસનો જે પ્રોગ્રામ છે એ હું તમને બતાવીશ. અને અહીંયા મેં તમને બતાવ્યું બહાર કે છત્રીસમો પ્રાગટ્ય દિવસ છે માનો. અને જો હું તમને અહીંયા ડિટેલ બતાવું છું, જે લોકોને અહીંયા આવવું હોય એ લોકો માટે હું તમને બતાવું છું. વસંત પંચમીના દિવસે જે માતાજીનો આખા દિવસનો જે પ્રોગ્રામ છે એ બધો છે. મિત્રો, આ મંદિરમાં કોઈ ચાર્જીસ લેવામાં આવતા નથી. તમે અહીંયા આવો, માતાજીને ત્યાં દર્શન કરો. અહીંયા રમેશ દાદા જે છે એ માતાજીની સેવા પૂજા કરે છે. આપણે હું એમનું પણ તમને બતાવીશ, આપણા વિડીયોમાં આવશે. તો મિત્રો ચલો અત્યારે હવે તો મિત્રો હવે અત્યારે આ વિડીયો અહીંયા જ પૂરો કરું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ લિંક બધાને મોકલજો, જેથી માં ચેહરના દર્શન કરી શકે રવિવારના. અને મિત્રો, અમે મંગળવારે જઈશું, દાદાનું અવશ્ય તમને લાઈવ બતાવીશું. danbha bapu આવી ગયા હશે તો એમનું પણ અમે બતાવીશું. જય માતાજી, જય દાદા, જય ચેહરમાં.